Operation સિંદૂરને લઈ સમગ્ર દેશમાં ખુશીનો માહોલ છે, ત્યારે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ ભારત પાકિસ્તાન બોર્ડર પરના સુઈગામ ખાતે પહોંચી હતી. સ્થાનિક લોકોએ હિન્દુસ્તાન જિંદાબાદ અને પાકિસ્તાન મુર્દાબાદના નારા લગાવી ખુશી વ્યક્ત કરી અને ભારતીય સેના પર ગર્વની લાગણી વ્યક્ત કરી હતી.
ન્યૂઝ એટીનની ટીમ અત્યારે ભારત પાકિસ્તાન ઇન્ટરનેશનલ બોર્ડર પાસે આવેલ સુઈ ગામમાં પહોંચી છે. આ એ વિસ્તાર છે કે જે વિસ્તારમાં ઓગણીસો ને એકોતેરમાં યુદ્ધ પણ થયું હતું અને ઓગણીસો એકોતેર બાદ ફરી એકવાર અહીંયા નારા લાગી રહ્યા છે, હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ. પાકિસ્તાન સામે જે અટેક કરવામાં આવ્યા છે તેના કરતાં પણ વધુ જે છે તે હુમલાઓ જે છે તે થવા જોઈએ. અત્યારે આપણે સીધી જ વાત કરીશું, આતંકવાદી હુમલો કર્યો હતો આપણા પહેલગામમાં, તેનો બદલો આજે લેવામાં આવે છે, operation sindoor ચલાવવામાં આવ્યું છે.
ભારતીય સરકારે આ sindoor operation કરી અને પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને સમગ્ર પ્રજા, ભારતની તમામ પ્રજા આ સિંદૂર ઓપરેશનની કામગીરીથી અત્યંત સંતુષ્ટ છે. આ સમગ્ર પ્રજા આ ભારતીય સેનાની સાથે છે. ભારતના આદરણીય વડાપ્રધાન, આદરણીય ગૃહમંત્રી અમિત શાહ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને અજીત ડોભાલ જેવા આદરણીય સંરક્ષણ સલાહકારના લીધે ભારતની પ્રજા અને સંપૂર્ણ એમના ઉપર અને ભારતીય લશ્કર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે ભારતને ક્યારેય ઊની ઓચ આપવાની નથી. પરંતુ આવા નખરા કરતા પાકિસ્તાનને આપણે આપણું લશ્કર જે ભાષામાં જવાબ જોઈએ એ જવાબ આપશે અને આનાથી ભારતની પ્રજા અને સરહદની પ્રજા એમની સાથે છે અને અત્યંત ખુશ છે.
આપણા સહેલાણીઓ મર્યા હતા એનો જે બદલો લીધો છે એનાથી ખુશ છે અને ફરી એકોતેરની જેમ પાકિસ્તાનમાંથી બાંગ્લાદેશને નવો જન્મ આપ્યો.
અહીં બહુ ખુશીનો માહોલ છે. અહીં મા નડેશ્વરીની રાજેશ્વર દાદાની દયા છે. અમારે અહીંયા સુઈગામની અંદર પાંચસો ઘર રાજપૂતોનો છે.
બદલો લેવામાં આવ્યો છે અને અમે આ ગામ વતી અને ભારત દેશના નાગરિક તરીકે અમને આવકારીએ છીએ અને હજી વધુ જરૂર પડે તો બદલો લેવાની ભાવના રાખવી જોઈએ. જે લોકો અનહદ કૃત્ય ખરાબ કરી રહ્યા છે, ધર્મ પૂછીને મારી રહ્યા છે અને નિર્દોષ માણસોને મારી રહ્યા છે, એવા લોકોને મારવા જ જોઈએ અને હજી વધારે એનો જવાબ આપવો જોઈએ. અને ફૌજને જરૂર પડે તો અમે ગામવાળા બધા લોકો જ્યાં જરૂર પડે અમે એમની સાથે તૈયાર જ છીએ.
કે આટલાથી કેમ્પ તોડ્યાથી કશું નહીં થાય, પૂરેપૂરો બદલો લેવાનો જે આપણે નિર્ધાર કર્યો છે એ સમયમાં પૂરું કરી અને બતાવવું જોઈએ પાકિસ્તાનને ફરી વખત ભારત સામે આંખ ઊંચી ના કરે.
નિર્દોષે નિર્દોષ માણસ માર્યા છે, એટલે આ બધા ત્રાસવાદીઓને જે આદિવાદીઓ રહ્યા ને એને ખરેખર માતાજી સો ટકા બાકી છે તો મરશે અને હાલના હુમલો થાય છે એટલે પૂરેપૂરા થઈ જાય છે.
બોર્ડર વિસ્તારના જે ગામો છે તે ગામોમાં અત્યારે તો દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. જે ભારત દ્વારા જે પગલું ભરવામાં આવ્યું છે તેની પ્રશંસા પણ લોકો કરી રહ્યા છે અને આ સરહદી ગામના જે લોકો છે તેઓ કહી રહ્યા છે કે એવો સબક પાકિસ્તાનને શીખવાડો કે પાંચસો વર્ષ સુધી જે પાકિસ્તાન છે તે ભારત તરફ નજર કરીને જોઈ ના શકે. Kishore Tuvar, News eighteen Gujarati, Suigam.
ઉત્તર કાશ્મીરના ઉરીના એલઓસી વિસ્તારમાંથી લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં આવી રહ્યા છે. ગૃહમંત્રી અમિત શાહે જમ્મુ કાશ્મીર સરકારને સંવેદનશીલ સ્થળોએ રહેતા લોકોને સ્થળાંતર કરવાનો નિર્દેશ આપ્યો છે. પાકિસ્તાની સેનાએ ઉરી વિસ્તારને નિશાન બનાવ્યા બાદ ઉરી વિસ્તાર છોડી રહેલા લોકો સાથે ન્યૂઝ એટીનની ટીમે ખાસ વાતચીત કરી હતી.
मैं इस वक्त उड़ी इलाके में हूँ। काफ़ी तनाव है यहाँ पे और लोग यहाँ से घरों को छोड़ के निकल रहे हैं और इनका इवैक्यूएशन भी कराया जा रहा है। आप बताइए कितना तनाव है इस एरिया में? जी,
बहुत ज़्यादा तनाव,
तो कितनी फायरिंग हुई कल से?
बहुत ज़्यादा हुई।
अब आप कहाँ जा रहे हैं?
हम बारामूला की तरफ जा रहे हैं।
बारामूला की तरफ, बच्चे लेके सारे।
जी जी जी।
तो ये आप देख सकते हैं कि ये लोग जो हैं यहाँ से बाहर जा रहे हैं। आप बताइए कितनी फायरिंग हुई और आप कहाँ जा रहे हैं आप?
जी, बारामूला जा रहे हैं।
तो यहाँ आपको खतरा लग रहा है?
बहुत ज़्यादा। जी जी, रात के दो बजे से, तकरीबन दो बजे के बाद फायरिंग शुरू हो गई।
हम्म हम्म
तो रात हम पूरी रात को इसी तरह रहे हैं। इस वक्त फिर कहीं जाना पड़ेगा, क्या करें, बच्चे हैं छोटे छोटे।
हम्म हम्म। अच्छा, तो छोटे छोटे बच्चों को लेके अब लोग जा रहे हैं क्योंकि यहाँ पे आप देख सकते हैं गाड़ियाँ इन्होंने लाई हैं यहाँ पे और अब जिसको जहाँ लगता है कि वो सेफ एरिया की तरफ जा सकता है बच्चों को लेके वो जा रहे हैं क्योंकि यहाँ पे लगातार धमाके हो रहे हैं, शेलिंग हो रही है। हम बिल्कुल उसी रेंज में हैं जहाँ पे शेलिंग हो रही है। ये पूरा इलाका जो है ये फायरिंग रेंज में है, मेन उड़ी का एरिया है ये और यहाँ पे काफ़ी ज़्यादा तनाव है और लोग आप देख सकते हैं कि पूरा यहाँ पे सन्नाटा है और लोग इन इलाकों को छोड़कर अब जा रहे हैं। ये एल ओ सी का एरिया है। आप उड़ी में ही रहते हैं?
हाँ, बड़ी एल ओ सी के नज़दीक उधर बॉर्डर पर बलकोट में, बलकोट में भागने कहीं छपाएंगे किसी दीवार के नीचे अपने आप, और और क्या जाएं घर में कोई।
हाँ, बलकोट में रहते हैं। अभी आप कहाँ जा रहे हैं? तो फायरिंग हुई आपके इलाके में?
बहुत बहुत फायरिंग हो रही, बहुत रात को ऐसे ही रहे हम, खड़े खड़े रहे।
हम्म हम्म।
हाँ,
तो अब अपने इलाकों से निकल के कहाँ जा रहे हैं? बारामूला की तरफ?
घर का पता नहीं है मुझे, ये बारामूला किसी और जगह में जहाँ पर पैसा भी नहीं है साथ, कुछ नहीं है।
ભારત પાકિસ્તાનની તણાવની સ્થિતિ વચ્ચે ન્યૂઝ એટીનની ટીમ કચ્છની સરહદના અંતિમ ગામમાં પહોંચી છે. આંતરરાષ્ટ્રીય સરહદથી ફક્ત પાંત્રીસ કિલોમીટર દૂર કુરાન ગામ આવેલું છે. આ ગામમાં હાલ રહીશોને પણ સાવચેત કરાયા છે. સ્થાનિકોએ ભારતીય સેના પર વિશ્વાસ વ્યક્ત કર્યો અને લોકો ભયમુક્ત હોવાનું જણાવી રહ્યા છે.
ભારતે રાત્રિના operation sindoor ચલાવીને પાકિસ્તાનના નવ જે આતંકીઓના ઠકાણા છે તેના પર મિસાઇલ ફેંકી અને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા હતા. હાલ આપણે કચ્છની વાત કરીએ તો હું અત્યારે આવ્યો છું કચ્છના જે બોર્ડર વિસ્તારનું ગામ છે, જે ઇન્ટરનેશનલ બોર્ડર ઉપર છેલ્લું ગામ જે કહી શકાય કુરન ગામ, ત્યાં પાસે ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ પહોંચી છે. ત્યાં સાથે આપણે વાત કરીશું, સ્થાનિકો છે તેઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું કે હાલ અહીં કને શું પરિસ્થિતિ છે. ખાસ કરીને વાત કરી આ કયું ગામ છે, આ બોર્ડરથી કેટલું છેટું છે અને હાલ અહીંયા શું પરિસ્થિતિ છે?
બોર્ડરથી તો અમુક ઠેકાણે સમજો કે પાંત્રીસ ચાલીસ કિલોમીટર થાય છે, અમુક ઠેકાણે સિત્તેર કિલોમીટર થાય છે, અમુક.
તો અત્યારે અહીંયા કને જે આપણી એજન્સીઓ છે, વિવિધ એજન્સીઓ, એની કેવી તૈયારીઓ અહીંયા કને જોવા મળી રહી છે?
અહીંયા ફૌજની પૂરેપૂરી તૈયારી છે અને એરપોર્ટવાળા પણ બેઠા છે અને પછી રડારવાળાને એ બધા જે કેન્દ્રીય છે એ બધા બેઠા છે. બાકી ગામમાં સૂચના એસપી બેસપી એ બધા આપી ગયા છે. ખાસ કોઈ એવું અમારે બીક જેવું એવું કંઈ છે જ નહીં. બાકી પાણી બાણી તો પર્સનલ સુવિધા છે. બીજું પાણી બાણી પડેલા કે એવો કે બીક આમાં કોઈ વસ્તુ નાખી જાય કે આ થાય કે તે થાય એવું કાંઈ છે જ નહીં.
ચોક્કસથી તો અન્ય એક લોક છે, તેઓ સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, હાલ કેવી પરિસ્થિતિ છે અહીંયા કને?
હાલ તો પરિસ્થિતિ બહુ સારી છે. ફૌજની સારી કામગીરી છે, પોલીસની સારી કામગીરી છે, તો બી બીવા જેવી કાંઈ જરૂર નથી અમારે અહીંયા.
ચોક્કસથી તો અહીંયાના સ્થાનિક લોકો છે તે જણાવી રહ્યા છે કે જે વિવિધ એજન્સીઓ છે તેઓએ અહીંયા કને જાણ પણ કરી દીધી છે અને તેઓ હાલ અહીંયા કને પહોંચી આવ્યા છે અને લોકો છે તે સુરક્ષિત છે તે મહેસૂસ કરી રહ્યા છે, એટલે કોઈ પણ જાતનો ગ્રામજનોને છે તે ડર નથી. Mehul Solanki, news eighteen Gujarati, Kutch.
આ સાથે જ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. વધુ અપડેટ્સ માટે આપ જોતા રહો News eighteen Gujarati.
Bharat માતા કી જય.
ભારત માતા કી જય.
સૌથી પહેલા તમામ ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ ખૂબ અભિનંદન ભારતીય ફૌજને. આપણે જે કહ્યું હતું એ કરી બતાવ્યું છે. સબળ નેતૃત્વ, ઈચ્છા શક્તિ ધરાવતું નેતૃત્વ, આપણી સબળ આર્મી, નેવી, એરફોર્સ, ખૂબ પરાક્રમી આપણું ફૌજ છે. અને જે મોદી સાહેબે કીધું હતું કે હમ ઘર મેં ઘુસકે મારેંગે, આજે આપણે એમના ઘરમાં ઘૂસીને માર્યા છે. આ operation sindoor પ્લાન કરવામાં આવ્યું અને આપણે આફાજેટ કરીને તાબડતોબ કરવાની જે વાત હતી એમાં સંમત નહોતા અને આયોજનબદ્ધ સ્ટ્રેટેજિક એપ્રોચથી અને પ્રિસાઇઝ પિન પોઈન્ટ ટાર્ગેટ કરવા માટે અને આતંકવાદીઓને જ મારવા માટે, કારણ કે એમાં કોઈ સિવિલિયનની પણ હાનિ નથી કરી આપણે, મિલિટરીના કોઈ એસ્ટાબ્લિશમેન્ટ ઉપર આપણે નથી એટેક કર્યો.